નારી સશક્તિકરણ અને જાતીય સમાનતાની વાતો તો આપણે ઘણી કરતા હોઈએ છીએ પરંતુ નારી માટે ખરેખર કંઈક કરીએ તો લેખે લાગે આ ઉદ્દેશથી પાલ ઇવેન્ટ એક અનોખી મહિલા કેન્દ્રિત ઇવેન્ટનું આયોજન કરવા જઈ રહ્યું છે જેમાં વિવિધ ક્ષેત્રે નિપુણ મહિલાઓ અથવા તો મહિલાઓ દ્વારા ચલાવાતા એક સેવાકીય પ્રવૃત્તિઓને વાચા આપવાનો પ્રયાસ છે વાઇબ વાઇબ એટલે કે વુમન ઇન્ટિગ્રેટેડ બિઝનેસ બિઝનેસ એક્સપો મહિલા સંકલિત નામથી યોજાનાર આ ઇવેન્ટ મલ્ટિપલ સ્કિલ ધરાવતા મહિલાઓને એક છત નીચે ભેગા કરીને સમાજ સામે એમની સિદ્ધિઓ વિશે જણાવવાની એક પહેલ છે આ ઇવેન્ટના મુખ્ય સ્પોન્સરો રીમેક્સ કેસેક્સ પીપી સવાણી આમંત્રણ જ્વેલ્સ કેડી ફાર્મ્સ નવીન ઇલેક્ટ્રોનિક્સ ગોદરેજ વગેરે છે આ ઇવેન્ટમાં એસીથી વધારે સ્ટોલ રાખવામાં આવ્યા છે જેમાં વિવિધ ચીજ વસ્તુઓ પ્રદર્શિત કરાશે સુરત મહાનગરપાલિકાની સખી મંડળ પણ આ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે આની સાથે આ ઇવેન્ટમાં ડબલ્યુ આઈસીસીઆઈ સુરત ચેપ્ટર પણ આયોજનમાં સાથે છે અને દરેક શક્તિબંધન સ્ટોલને મેનેટર પણ કરશે વધુ સંગઠનો જેવા પ્રોત્સાહન રૂપે એક વિશેષ ફેશન શો નું પણ આયોજન કરવામાં આવ્યું છે તદઉપરાંત વાસ્તવિક જીવનમાં સિદ્ધિઓ મેળવનારાઓને પચાસ થી વધુ મહિલાઓને સન્માનિત કરવામાં આવશે શિરોસ એટલે કે શી હેલ્થ સેશન અને

અ સર આગામી દિવસોમાં ઇવેન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે કઈ પ્રકારની ઇવેન્ટ છે અને કઈ બે દિવસ થી સ્ટાર્ટ થયું તમને જો આપણું ઇવેન્ટ છે છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ એટ વિજયાલક્ષ્મી હોલ વિજયાલક્ષ્મી હોલ બેસું તમને ખ્યાલ જ છે આ સુરતનું નું સેન્ટ્રલ લોકેશન છે અને આ આપણી ઇવેન્ટ ત્રણ દિવસની કરવા જઈ રહ્યા છે જે ફ્રાઇડે સેટરડે ને સન્ડે છે અને હું થોડુંક આમાં એડ એવું કરવા માંગીશ કે આ આ ઇવેન્ટ ઓપન ફોર ઓલ છે એટલે ઓલ એજ ના લોકો અને મેલ ફિમેલ બધે જ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે અને વિઝિટ બી કરી શકે છે તો ચોક્કસથી મારી સુરતી જનતાને અપીલ છે કે તમે બધા જ આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ બી કરો અને ખાસ કરીને વિઝિટ બી કરો આ ઇવેન્ટની અંદર આ એન્ટ્રી ફી માટે એવું છે કે આપણે હમણાં એક લિંક રાખી છે સુરતી જનતા માટે કે જે એ લિંકમાં રજિસ્ટર કરશે તો એ ફ્રી ઓફ કોસ્ટ છે અને પછી ઓન સાઇટ જો તમે જો લિંક પર રજીસ્ટર કરવાનું ચૂકી ગયા છો તો એટ ધ ટાઈમ ઓફ એન્ટ્રી તમને પચાસ રૂપિયા ટિકિટ ચાર્જ લાગશે હા અમે લોકો એઝ અ પાર્લ ઇવેન્ટ થર્ટી ફાઈવ ઇયર્સ ઓલ્ડ કંપની છે અમારી અને અમે લોકો મોર દેન ફિફ્ટી પ્લસ એક્ઝિબિશન ઓલરેડી કરી ચૂક્યા છે સક્સેસફુલી સુરતમાં મારું નામ પલક ઝવેરી છે હું પાલ ઇવેન્ટ ની પાર્ટનર છું સુરતમાં મેડમ ઇવેન્ટ કરવામાં આવી રહી છે કઈ પ્રકારની ઇવેન્ટ છે આ એક વાઇબ કરીને આપણે ઇવેન્ટ કરી રહ્યા છે જેનું નામ છે વિમેન ઇન્ટીગ્રેટેડ બિઝનેસ એક્સપો જે વિમેન ના થ્રી સિક્સટી ડિગ્રી ને ગ્રોથ થઈ શકે ચેરિશ થઈ શકે ને નેટવર્ક થઈ શકે એવું એક પ્લેટફોર્મ ઉભું કરવાની આ કોશિશ છે જેમકે અતુલ બેકરી સંગીતા સ્ટીલ જેવી ઘણી બધી પ્રીમિયમ બ્રાન્ડ્સ ફેશન લાઇફ સ્ટાઇલ સાથે સાથે બીજી બી ઇલેક્ટ્રોનિક્સ હોમ અપ્લાયન્સીસ એવી બ્રાન્ડ જેમાં અમારા સ્પોન્સર્સમાં કહી શકાય તો આમંત્રણ કેસેક્સ પીપી સવાણી કેડી ફાર્મ અને રીમેક્સ આપણા સ્પોન્સર્સ છે અને સેવન્ટી પ્લસ એવા સ્ટોલ જેમાં શોપિંગ નોલેજ અને ઘણી બધી વિમન રિલેટેડ સેગમેન્ટ વાતો હશે અમારી ઇવેન્ટમાં એ વિશેષ છે કે સૌથી પહેલા આજે આ સુરતની જનતા માટે 25 તારીખ તક એપ્સોલ્યુટલી ફ્રી ઓપન કરવામાં આવ્યું છે જ્યાં એ લોકો પ્રી રજિસ્ટર કરીને એમની ટિકિટ બુક કરી શકે વિચ ઇઝ એપ્સ્યુટલી ફ્રી સેકન્ડ દસ પ્લસ સેશન્સ કરી રહ્યા છે જે બી એબ્સોલ્યુટલી ફ્રી છે ફ્રોમ હેલ્થ સેશન્સ ટુ એન્ટરપ્રિનર સેશન્સ કેન્સર એસોસિએશનના કેન્સર પેશન્ટ સાથેનું કેન્સર વોક શિરોઝ જેવી વસ્તુ જ્યાં ફિફ્ટી પ્લસ સુરતની વિમેનને અમે આ પ્લેટફોર્મ પર અવોર્ડ આપીને એમને નિહાળશું અને એવી ઘણી બધી એક્ટિવિટીઝ ફન એક્ટિવિટીઝ જેમ કે હાઉસી

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે